પ્રાર્થના કરી, પ્રભુ મને સ્વર્ગ મળે ન મળે એની કોઈ અપેક્ષાઓ નથી, બસ માત્ર મને તમારા દર્શન થાય એની જ એક ઈચ્છા જાગી છે, મને તમારા દર્શન થાય માટે આપ રોકાઈ જાઓ. સદેવ દેવો ભગવાન પ્રતીક્ષતા ક્લેવરમ યાવદિદમ હિનોમ્યહમ. હે પ્રભુ, મારો અંત સમય આવે ત્યાં સુધી હવે રોકાવ. એટલા માટે ભગવાન રોકાયા છે. દાદા ભીષ્મને આપેલું વચન યાદ આવ્યું. ભગવાન રોકાયા. પાંચ પાંડવો, દ્રૌપદી, માતા કુંતાને બધાને લઈ અને સાથે ગયા છે. દાદા ભીષ્મની પાસે ગયા. દાદા ભીષ્મને કહે છે કે દાદા, હવે ઉત્તરાયણનો પવિત્ર કાળ છે. ઉત્તરાયણ, આ ઉત્તરાયણનો પવિત્ર કાળ ક્યાંથી કહેવાયો? તો કહે છે ભગવાને ઉત્તરા, અભિમન્યુની પત્ની, વિધવા પત્ની ઉત્તરા, અને ઉત્તરાના ઉદરની અંદર અયન, અયન એટલે વાસ, ઉત્તરાના ઉદરમાં ભગવાને વાસ કર્યો એ સમય હતો ઉત્તરાયણ, એટલે સમયનું નામ પડી ગયું ઉત્તરાયણ, ઉત્તરા અયન. દાદા, ઉત્તરાયણનો પવિત્ર સમય ચાલે છે અને આ પવિત્ર કાળમાં બસ હવે તમે તમારા મૃત્યુને બોલાવી લો, તમારા કાળને બોલાવો. ભગવાન કૃષ્ણની આ વાણી સાંભળી અને એ સમયે દાદા ભીષ્મ બોલ્યા છે, પ્રભુ હજી મને કેમ મૃત્યુ આવે? કેમ? અરે હજી હું એક કુંવારી દીકરીનો બાપ છું, મારે એક દીકરી છે અને મારે જ્યાં સુધી દીકરીના લગ્ન ન થઈ જાય, એને પરણાવી ન દઉં, ત્યાં સુધી મને મૃત્યુ ન આવે. ત્યાં ઉભેલી તમામ વ્યક્તિઓ આશ્ચર્યચકિત જોવે છે દાદા ભીષ્મ સામે કે જેણે પોતાના પિતાજીના સુખ માટે થઈ અને આ જીવનભર, જીવન પર્યંત જેણે બ્રહ્મચર્યાનું પાલન કર્યું છે, હવે એને આ દીકરી કઈ અને એ પાછી લગ્ન કરવા જેવડી. આધ્યાત્મિક અર્થની આ કથા છે. માત્ર કથાને કથાના રૂપમાં નહીં સમજો, કથાને આધ્યાત્મિક અર્થમાં પણ સમજતા જાજો. આ કઈ દીકરી? અને દાદા ભીષ્મ ભગવાનને પ્રાર્થના કરે છે. સાંભળજો, તમારે બધાને પણ દીકરી છે. આ દીકરી બુદ્ધિરૂપી કન્યા. ભગવાનને શું કહે છે દાદા ભીષ્મ?